આજે રાજકોટ જિલ્લાના 400 અને રાજ્યના 4000થી પણ વધુ મહેસૂલ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. વિવિધ માંગોને લઈને આજે એક દિવસની હડતાલનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે આજે રાજકોટ જિલ્લાના કર્મચારીઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. કચેરી ખાતે સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા. મહેસૂલી કર્મચારી યુનિયનના રાજકોટ જિલ્લાના પ્રમુખ કિરીટસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે તેઓ લાંબા સમયથી વિવિધ માંગણીઓ અંગે સરકારને રજૂઆત કરી રહ્યા છે, પરંતુ હજુ સુધી કોઈ નક્કર પરિણામ આવ્યું નથી. આથી કર્મચારીઓએ આખરે હડતાલનું શસ્ત્ર ઉગામવાની ફરજ પડી. તેમની મુખ્ય માંગણીઓમાં સમયસર બઢતી, ખાલી જગ્યાઓ ભરવી અને જૂની પેન્શન યોજના લાગુ કરવી વગેરેનો સમાવેશ થાય છે.
મારું નામ કિરીટસિંહ ઝાલા છે. મહેસૂલી કર્મચારી મંડળનો પ્રમુખ છું રાજકોટ જિલ્લાનો. રાજ્યના મહામંડળ તરફથી અમુક મુદ્દા અનુસંધાને સરકારશ્રીમાં 19/4ના રોજ રજૂઆત કરેલી છે. જે રજૂઆત અનુસંધાને અમારી કોઈ માંગણી સ્વીકારવામાં ન આવતા રાજ્યના આદેશ મુજબ 30/4ના રોજ માસ સીએલના કાર્યક્રમમાં ગુજરાત રાજ્યનો દરેક મહેસૂલી કર્મચારી જોડાવાનું નક્કી થયેલ, જે અનુસંધાને રાજકોટ જિલ્લાના દરેક મહેસૂલી કર્મચારીઓ આજરોજ માસ સીએલના કાર્યક્રમમાં જોડાયેલા છે. મુખ્ય માંગણી છે અમારી જિલ્લા ફેર બદલી, પરીક્ષા જે લેવાઈ ગઈ છે એની એક્ઝામ નથી આવી, અમુક પરીક્ષાઓ લેવાની નથી અને અમારી થોડીક પગાર વિસંગતતાની માંગણી છે. આ મુખ્ય માંગણીઓ છે. આગામી દિવસોમાં સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો રાજ્યનું મહામંડળ જે નિર્ણય લેશે તેની સાથે રહી અને આગળના કાર્યક્રમો મહામંડળ નક્કી કરે એ મુજબ કરવામાં આવશે. રાજકોટ જિલ્લાના 400 કર્મચારીઓ મહા સીએલમાં જોડાયેલા છે. આ મુદ્દેથી ઘણી રજૂઆત અગાઉથી ચાલુ જ હતી, બરાબર, અને રજૂઆત કરેલી જ છે.